મહિને શરૂ થઈ જાય.
પૂજા કરવાની છે એટલે તમે જોઈ શકો છો દશામાની આરતી કરવાની બાકી છે દશામાની.
દશામાં. હા,
તો અમે દશામાં બેહારા છે ઘરે.
તો
તો તમે જોઈ શકો છો.
નાનકડી એમથી મૂર્તિ છે અમારી
અને હવે અહીંયા અમે ઘરે પૂજા કરી લઈએ, પછી જવાનું છે મારા મંદિરે પૂજવા, કારણ કે શંકર ભગવાનને પૂજવા જવાનું છે.
શંકર ભગવાન.
છે થોડોક આખો દી કઈ ખાવાય તો નહીં.
ફૂલ 4 વાગ્યે પછી
4 વાગ્યા પછી ખાવાનું બધું.
ગાને પૂંજવાની, પછી ખાવાનું.
રહી એટલું છે સાડા
રહી ટેકવી ને નો રહી.
એટલું રહી.
તો હું નાગલાને એવું બનાવું છું. જો દશામાની પૂજા કરવાની છે ને 7:30 થઈ ગયા છે અને હર્ષિતા ફૂલકા ગળી રહી છે, એની પણ તૈયારી કરી છે. તો હર્ષિતા પોતું મારે છે, જો તૈયાર થવાનું બાકી. હા, પોતું કરીને પછી દશામાની આરતી કરી નાખી, પછી હું તને તૈયાર કરી દઉં. અને સારું પોતું કરીએ પાછી, પોતું સારું મારીએ. અને અહીંયા જો ઘંટી ચાલુ છે અને ફોનમાં જોવે. આ બાજુ જો, બધાને જય માતાજી કયો. તો આપણે ઘરમાં ચેટી બહાર કાઢ નાખી છે, ઘરમાં પકતાઈને બહુ થઈ ગઈ ચેટી. જો આમ બહાર એ બહાર ને બહાર રહેવા દે, ઘરમાં જ લઈ પકતાઈને તો રે રૂમમાં. અને વરસાદને એવું લાગે એટલે આપણે કપડાં જો અંદર સૂકવ્યા છે, પછી અત્યારે પાછા બહાર ના સૂકવી દઈશ. તો જો અમારા હર્ષિતા તૈયાર થાય, સાડી પહેરી અને જો કેવી ઓઢી ફાટલી હરખી વાળીને
કઈ આવ્યા.
બેઠે રહી. હા, એ હવે હમણાં હરખી વાળે. એ જો આથી તૈયાર થાય. હું આ નાગલાને એવું બનાવું છું ને તો હમણાં હરખી કરી દઉં. સાડી પહેરવાનો કેટલો શોખ.
બસ રેડી.
તો જો અમારે હર્ષિતા જેવી તેવી સાડી પહેરી હતી ને, તો પાછી મેં ઓઢાડી, સરખી કરી દીધી, હાથે ઓઢી હતી, આવડે નહીં પણ ઉતાવળ એટલી ને. તો જો હવે આરતી કરીને હર્ષિતાને જવાનું પૂંજવા, તૈયાર થઈ ગઈ છે, વાર્તા કહેવા બેઠી. તો જો હવે આરતીની તૈયારી કરવી છે અને અમારે હર્ષિતાને પૂંજવા જવાનું.
રસ્તામાં કુંવરને ભૂખ લાગી એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે, બેન, બટકું રોટલો આપીશ? જા જા ભિખારણ, મારે ઘરે બટકું રોટલો લેવા આવી, તને શરમ નથી આવતી? બહેનપણીએ કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરોને તરસ લાગી. રાણી રાજકુંવરોને લઈ વાવમાં પાણી પીવડાવવા જાય છે ત્યાં બંને રાજકુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાત કરતી જાય રાજા પાસે આવીને કહ્યું કે તમારા ભાઈ ભોજાઈ મળવા આવ્યા છે. બહેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા શા હોય તો આવ્યા, પણ નહીં ઘોડાગાડી, રથ, પાલખી વગર કેમ આવે? બહેને સુખડી બનાવી. સુખડી અને સોનું.